સુરતના વેલંજામાં માથાકૂટ કરનાર ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. યુવકો દ્વારા મિત્રોના જન્મદિવસ મનાવવા આવી રહ્યા હતા, તે સમયે વોચમેન દ્વારા ટોકવામાં આવતા યુવકોએ ઉશ્કેરાઈ જઈ માથાકૂટ કરતા યુવકોની સામે ગુનો નોંધ્યો છે.
આ ઘટનામાં યુવકો દ્વારા અસભ્ય વર્તન કરવામાં આવ્યું હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. વાયરલ થયેલા વિડીયોના આધારે ઉત્રાણ પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે ઝડપી કાર્યવાહી કરતા યુવકોની હવા ઉતારી અને સમગ્ર ઘટનામાં સંડોવાયેલા પાંચ યુવકોની ધરપકડમાં લીધા છે. હાલ પોલીસ દ્વારા આગળની તપાસ ચાલી રહી છે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈ વિસ્તારમાં થોડીવાર માટે તણાવનું વાતાવરણ સર્જાયું હતું. જોકે ઉત્રાણ પોલીસની સમયસરની કાર્યવાહીથી સ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો છે.
મારા દોસ્તારનો બર્થડે હતો. એમટીસીમાં અમે કેક કાપવા ગયા હતા. ત્યાં વોચમેન કાકા આવ્યા, અમને એમ કીધું કે તમે બહાર જતા રહો. ને વોચમેન કાકા હતા, અમે ગેરવર્તન કર્યું હતું, એ અમારી ભૂલ છે. આવી ભૂલ કોઈ ન કરતા, બીજા કોઈ આવી ભૂલ ન કરતા. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.